નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજનો વિડીયો વાત કરવાના છે બેંકમાં થયેલ મોટા અને મહત્વના મોટા નવા નિયમો વિશે. મિત્રો, ડિસેમ્બર બે હજાર પચીસના મહિનામાં તમામ બેંકોમાં મોટા અને મહત્વના નિયમો લાગુ કરવામાં આવ્યા છે. જે મિત્રો SBI એટલે કે State Bank of India, B O B એટલે કે બેંક ઓફ બરોડા, PNB એટલે કે Punjab National Bank, H D F C Bank, Canara Bank તેમજ ગ્રામીણ વગેરે જેવી જ સરકારી તેમજ ખાનગી બેંકોમાં, તમામ બેંકોમાં ડિસેમ્બર બે હજાર પચીસના મહિનાથી મોટા અને મહત્વના નિયમો લાગુ કરવામાં આવ્યા છે. આ નિયમો મિત્રો પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ થી તમામ બેંકોમાં લાગુ કરવામાં આવ્યા છે. મિત્રો, જો તમારું બેંકમાં ખાતું હોય તો વિડીયો ખાસ જોઈ લેજો, મોટી અપડેટ ખાસ જાણી લેજો. વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તો મિત્રો, ગુજરાતના તમામ બેંક ખાતા ધારકો વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. તો તો મિત્રો, જો તમારું ખાતું કોટક મહિન્દ્રા બેંકમાં હોય તો આ માહિતી ખાસ જોઈ લેજો. કોટક મહિન્દ્રા બેંક ખાતા ધારકો માટે પેલી ડિસેમ્બર બે હજાર પચીસ થી નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે. મિત્રો, પેલી ડિસેમ્બર બે હજાર પચીસ ના મહિનામાં જો તમે ત્રીસ થી વધારે એસએમએસ એલર્ટ આવશે તો દરેક એસએમએસ માટે ઝીરો પોઈન્ટ પંદર રૂપિયા લેવાશે. એટલે કે મિત્રો, આરટીજીએસ, આઈએમપીએસ તેમજ એટીએમ માંથી પૈસા કાઢવા કે અન્ય ટ્રાન્ઝેક્શન પર એસએમએસ આવે છે તો ચાર્જ લાગશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, આરબીઆઈ માં લાગુ કરવામાં આવેલ નવા મહત્વના નવા નિર્ણયો વિશે. તો મિત્રો, આરબીઆઈ દ્વારા સામાન્ય નાગરિકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી મિત્રો, દરેક બેંકે એવા નિયમો લાગુ કર્યા છે. એ મુજબ બેંકે તમામ ચાર્જેસ, ફી તેમજ મિત્રો વ્યાજ ગણતરી ખાતા ધારકોને સ્પષ્ટ રીતે બતાવવાની ફરજ રહેશે. આથી મિત્રો, ગ્રાહકો જુદી જુદી બેંકોની સરખામણી સરળતાથી કરી શકે અને યોગ્ય બેંક પસંદ કરી શકે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, તો દેશની સૌથી મોટી સરકારી બેંક એટલે કે મિત્રો SBI એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એટીએમ માંથી નક્કી કરેલી મફત લિમિટથી વધારે પૈસા કાઢશો તો દરેક વધારાની ટ્રાન્ઝેક્શન પર અંદાજે મિત્રો રૂપિયા બે વધારે ચાર્જ લાગશે. મિત્રો, જો તમે પણ વારંવાર એટીએમ નો ઉપયોગ કરો છો તો તમારે પણ આ ચાર્જ આપવો પડશે. આ નિયમ મુજબ મિત્રો, પેલી ડિસેમ્બર બે હજાર પચીસ થી એમ કેશ દ્વારા પૈસા મોકલી શકશે નહીં. તે બદલે હવે તમે યુપીઆઈ, ટીઆરજીએસ અથવા તો એનઈએફટી જેવી સર્વિસનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો, તમામ બેંકોએ એટીએમ ને લઈને મોટો નિર્ણય જાહેર કર્યો છે.
જ્યાં મિત્રો, નવા નિયમો મુજબ નોન હોમ બેંક એટીએમ પરથી મહિનામાં ત્રણ ફ્રી ટ્રાન્ઝેક્શન મળશે. ત્યાર પછી મિત્રો, રૂપિયા વીસ થી પચીસ ચાર્જ લાગશે. આરબીઆઈ નું માનવું છે કે આ પગલું ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન કરશે અને મિત્રો, કેશ પર આધારિતતા ઘટશે, જેથી મિત્રો, યુપીઆઈ, ડેબિટ કાર્ડ અને મિત્રો, નેટ બેન્કિંગનો ઉપયોગ વધુ સારો વિકલ્પ બની શકશે. તેમના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ તો મિત્રો, આ નિયમ બેંકમાં રોકાણદારો માટે ખૂબ જ ઉપયોગી અને મહત્વપૂર્ણ રહેવાનો છે. જ્યાં મિત્રો, દેશની સૌથી મોટી સરકારી બેંક એટલે કે State Bank of India S B I સામાન્ય ગ્રાહકોને સો પોઈન્ટ એસી ટકા અને વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ ત્રીસ ટકા વ્યાજ આપે છે. જ્યારે મિત્રો, બેંક ઓફ બરોડા એટલે કે BOB અને મિત્રો, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે સીબીઆઈ સો પોઈન્ટ પંચોતેર ટકા અને વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ પચીસ ટકા વ્યાજ આપી રહી છે. તમે પણ તમારી બચત પર ઉચ્ચ અને સુરક્ષિત વળતર મેળવવા માંગો છો તો તમે આ માટે યોગ્ય બેંક પસંદ કરી શકો છો. મિત્રો, બસ આજે તે વિગતવાર મહત્વપૂર્ણ માહિતી, જે મિત્રો, ડિસેમ્બર મહિનામાં આ મહત્વના નિયમો ફેરફારો લાગુ કરવામાં આવ્યા છે, જે ગુજરાતના તમામ બેંક ખાતા ધારકોને જાણવા ખૂબ જ જરૂરી હતા. આ નિયમો મિત્રો, BOB એટલે કે બેંક ઓફ બરોડા, SBI એટલે State Bank of India, P N B એટલે કે Punjab National Bank, H D F C Bank, Canara Bank, Gramin Bank વગેરે જેવી જે ખાનગી તેમજ સરકારી બેંકોમાં આ નિયમો લાગુ કરવામાં આવ્યા છે, આ ફેરફારો લાગુ કરવામાં.